વાપીમાં દોઢ વર્ષ પહેલા છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ બાદ હત્યાની ઘટનાને અંજામ આપનાર આરોપીને કોર્ટે ફાંસીની સજા સંભળાવી છે. કેસની વાત કરીએ તો ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં વાપી તાલુકાના ડુંગરા ગામમાં સાડા છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ અને હત્યાની ઘટના બની હતી. વલસાડ પોલીસ દ્વારા માત્ર અડતાલીસ કલાકમાં જ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો અને પચાસથી વધુ ટીમો દ્વારા આરોપીની શોધખોળ કરાઈ હતી. બનાવ પહેલા યુપીનો આરોપી પાંચ દિવસ સુધી બાળકીને ખાવાનું આપી વિશ્વાસમાં લઈ રહ્યો હતો અને મોકો મળતા જ આરોપીએ અપહરણ બાદ બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હતું અને ત્યારબાદ હત્યા કરી ફરાર થયો હતો. પોલીસ તપાસમાં હેવાને આચરેલી હેવાનિયત પણ બહાર આવી હતી. પચાસ વર્ષીય નરાધમે છ વર્ષની માસૂમ બાળકીના મોઢે ડૂચો મારી બાળકીના જ કપડા વડે ગળું દબાવી તેનું દુષ્કર્મ બાદ હત્યા કરી હતી અને ત્યારબાદ ફરાર થઈ ગયો હતો. નરાધમને વહેલી તકે ફાંસી સુધીની સજા થાય તે માટે વલસાડ જિલ્લા પોલીસે ગંભીરતાથી તપાસ હાથ ધરી હતી અને ચાર્જશીટ ફાઇલ કરી કોર્ટમાં કેસ ચલાવ્યો હતો. આ દરમિયાન કોર્ટે દોઢ વર્ષમાં જ આરોપીને ફાંસીની સજા ફટકારવાનો હુકમ કર્યો છે.
અ, સરકાર પક્ષે જે કેસની શરૂઆત થઈ, કુલ સડસઠ જેટલા વિટનેસોની જુબાની લેવામાં આવી. એ જુબાની ઉપરાંત સાયન્ટિફિક એવિડન્સીસ પણ રજૂ કરવામાં આવ્યા, સીસી ફૂટેજ રજૂ કરવામાં આવ્યા, ગેટ એનાલિસિસ, ડીએનએનો રિપોર્ટ, મેડિકલ રિપોર્ટ, આ બધા પુરાવા નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા. આ કેસમાં ચાર્જ ફ્રેમ થયા બાદ માત્ર દોઢ વર્ષની અંદર આખો કેસ ચાલી અને ઝડપી ચુકાદો આવ્યો છે, એ ખરેખર આવકારદાયક છે. આજે વાપીના એડિશનલ સેશન જજ શ્રી એચ એન વકીલ સાહેબે આરોપી રઝાક ખાન સુભાન ખાનને અ, તમામ ગુનામાં, એટલે કે ત્રણસો બે, ત્રણસો છોતેર એ, ત્રણસો છોતેર એ બી, પોક્સો એક્ટની કલમ ત્રણસો, પોક્સો એક્ટની કલમ છ, આઈપીસીની ત્રણસો સિત્તોતેર, કારણ કે નવા કાયદા પહેલાંનો આ બનાવ હતો એટલે ઇન્ડિયન પિનલ કોડ લાગતી હતી, એટલે આઈપીસી ત્રણસો સિત્તોતેર હેઠળ પણ એને કસૂરવાર ઠેરવા છે. ત્રણસો બેમાં કેપિટલ પનિશમેન્ટ એટલે કે ફાંસીની સજા સંભળાવી છે. ત્રણસો છોતેર એ બી એમાં પણ ફાંસીની સજા કરી છે. ત્રણસો છોતેર એ એમાં પણ ફાંસી કરી છે. એ ઉપરાંત પોક્સો એક્ટની કલમ છમાં પણ ફાંસીની સજા કરાવી છે, ની સજા સુનવા નો હુકમ કર્યો છે. આ ઉપરાંત આરોપીને દંડ પણ કર્યો છે. અમુક કલમમાં દસ હજાર, કોઈમાં વીસ હજાર અને પાંચ હજાર એવો દંડ કર્યો છે. આ ઉપરાંત આરોપીએ સૃષ્ટિક્રમ વિરુદ્ધનું પણ કૃત્ય કરેલું, એટલે ત્રણસો સિત્તોતેરમાં પણ એને દસ વર્ષની કેદની સજા ફરમાવવામાં આવી છે. આ અને સૌથી મહત્ત્વની બાબત એ છે કે સરકાર તરફે નામદાર કોર્ટ સમક્ષ રજૂ રજૂઆત કરવામાં આવેલી કે આરોપ મરનાર એના પરિવારની એકની એક જ દીકરી હતી. આપણે એને ન્યાય તો કર્યો, પણ એને કંઈક વળતર પણ મળે સારી રકમનું, જેથી કરીને એના મા બાપને થોડો દિલાસો રહે, તો વળતર પણ આપવું જોઈએ. તો કોર્ટે સત્તર લાખ રૂપિયાનું વિક્ટીમ કોમ્પેન્સેશન સ્કીમમાં સત્તર લાખનું વળતર આપવાનો પણ હુકમ કર્યો છે.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Vapi.